દરેક નાચ સામે, ઉપર, માથે, ખભે, નીચે ઝાપો, તાળી પાડો. જય દસ. આજે આપણે નકરી વાતો જ કરીએ, બરોબર? બસ આ તમારું છે. હા, તમે બધા વેકેશન કરવા ક્યાં ગયા હતા? બોલો, ક્યાંય બહાર ગયા હતા બધા? તો બોલો, ક્યાં ગયા હતા? ચલો ધાર્મિક, પેલા આપણે ધાર્મિક કહેશે. ધાર્મિક, તું ક્યાં ગઈ હતી બેટા? જો, મામાના ઘરે જઈ હતી. મામા ઘરે શું ખાધું? કેરી. સરસ. લો, હવે ધાર્મિક જવાબ આલે, હવે કાવ્ય જવાબ આપશે. કાવ્ય, તું ક્યાં ગઈ હતી? મામાના ઘરે. પછી કાવ્યનો નાનો ભાઈ આવ્યો ને? હા, કાવ્ય ઘરે નાનો નાનો ભાઈ આવ્યો ને? આવ્યો ને? તું રમાડોસ? તારું નામ? ખ્યાતિ. તું ક્યાં ગઈ હતી? મામાના ઘરે. એમ? પછી વંશ ક્યાં ગયો તો? બહાર નતો ગયો બેટા? કઈ વાંધો નહીં. તે શું ખાધું મને ઈ કે ચલ. વેકેશનમાં તું નતો આવતો આંગણવાડી, તો તે શું ખાધું તું? દાદીએ કેરીનો રસ બનાવ્યો તો, પછી આઈસ્ક્રીમ ખાધો તો, હે બરફનો ગોળો ખાધો તો? ચલો માહીબેન, ક્યાં ગયા હતા તમે વેકેશનમાં?
એ તો મામાના ઘરે ગઈ.
ક્યાં ગઈ હતી? બહાર ગયા હતા એવું? પણ મિત, તું ક્યાં ગયો તો? મામાના ઘરે. શું ખાધું તું? કેરી. પછી કાના, તું ક્યાં ગયો તો? વેકેશનમાં મામાના ઘરે ગયો તો શું શું કર્યું મને કે ચલ. ક્યાં ક્યાં ફરવા ગયા હતા? મને ખબર, સ્વિમિંગ પુલમાં ગયા હતા ને? તો બોલ. વોટર પાર્કમાં ગયા હતા, પછી અટલ બ્રિજ ઉપર ગયા હતા.
વોટર પાર્કમાં ગયા હતા.
બોલો.
હોટલ બીજું પર ગયા.
હા, મને ખબર હે, મેં બધું જોયું હતું. જાનવીબેન, તમે?
મામાના ઘરે.
હા, શું કર્યું મામાના ઘરે જઈ?
બધાને વખા પાડ્યા.
કેરી ખાધી.
કેરી ખાધી. બસ, નકરી કેરી જ ખાધી હતી? શાક રોટલી નહીં કે ખાધી હતી જોડે? ખાધી હતી ને? હા, નકરી કેરીથી પેટ ભરાય. ત્રિષા, તું ક્યાં ગઈ હતી? ઘરે જ હતી? ઘરે જ હતી? તો તે કેરી રસ ખાધો તો? કેરીનો રસ ખાધો તો? બોલ તો. કઈ વાંધો નહીં, દિવ્યાંશી કહે છે. દિવ્યાંશી મામાના ઘરે ગઈ હતી? શું બનાવ્યું મામાએ?
ખીચડી શાક.
ખીચડી શાક. સાદું ને સારું, કઈ ચિંતા જ નહીં હે?
મારું
હા, એવું બરોબર. યુગ, આપણે ક્યાં ગયા હતા? મામા ઘરે જઈને શું ખાધું? બીજું? શાક. જેની, ક્યાં ગયો તો તું? મામા ઘરે જતો?
હા.
હે, આઈસ્ક્રીમ ખાધો તો?
હા.
પછી બીજું શું ખાધું?
કેરી રસ.
કેરી રસ. હા, લે, આપણને ગરમી લાગે તો શું ખાઈએ? તો એક તો કેરીનો રસ ખાધો હતો ને? કેરીનો રસ ખાઈએ, પછી શ્રીખંડ ખાઈએ, આઈસ્ક્રીમ ખાઈએ, કાનું પેપ્સી ખાઈએ, હે ને? હા, પેપ્સી ખાઈએ, બરફનો ગોળો ખાઈએ. મજા આવી હતી બધાને વેકેશનમાં? હા, ચલો ચલો, તાળી પાડજો.